યાત્રાધામ દ્વારકામાં હોટલ, ગેસ્ટ હાઉસ, ધર્મશાળાનું ઓનલાઈન બુકિંગ કરતા પહેલા ચેતી જજો. યાત્રાધામ દ્વારકા શહેરમાં ફરી એક નકલી વેબસાઇટ બનાવી ગ્રાહકોને ઠગાઈ કરતો કિસ્સો સામે આવ્યો. સ્વામિનારાયણ ભક્તિધામ સંસ્થાની બોગસ વેબસાઇટ બનાવી દર્શનાર્થીઓ પાસેથી રૂમ બુક કરાવી પૈસા પડાવતા મામલો સામે આવ્યો. સ્વામિનારાયણ ભક્તિધામની ફેક વેબસાઇટ બનાવી ગ્રાહકો પાસેથી બુકિંગ કરી પૈસા ખંખેરતા દ્વારકા પોલીસ મથકે ગુનો નોંધાયો. પોલીસે બેંક આઈડી તેમજ મોબાઈલ વપરાશકર્તા અજાણ્યા ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી આરોપીઓને ઝડપી તજવીજ હાથ ધરી. લાખો રૂપિયાની ઠગાઈ બોગસ આઈડી બનાવી કરતા અજાણ્યા શખ્સોને પોલીસ ક્યારે સંકંજામાં લેશે? રિપોર્ટ અનિલ લાલ, દ્વારકા.
જય જય દ્વારકાધીશ. સ્વામિનારાયણ ભક્તિધામ યાત્રાધામ દ્વારકાની અંદર નાગેશ્વર રોડ ઉપર અંબુજાની અંદર આવેલું છે. અહીંયા હરિભક્તો ભક્તો માટે, દરેક માટે રહેવાની ઉતારા અમે આપી હતી રહેવા માટે. એમાં સ્વામિનારાયણ ભક્તિધામની અત્યારે ઓનલાઈન જે ફ્રોડ વેબસાઇટ બની છે તે અમે કોઈ પ્રકારનું ઓનલાઈન બુકિંગ કરતા નથી અને આનો પણ ઘણા ભક્તો ભોગ બને છે. જેથી કરીને બધાને ખાસ નમ્ર વિનંતી છે કે કોઈ પણ ભક્તો ઓનલાઈન બુકિંગ ન કરો. કોઈ અમારી ઓનલાઈન બુકિંગ છે નહીં, એ ખાસ બધાને ભલામણ છે. રૂબરૂ આવો અથવા યાત્રાધામ.કોમની અંદર ફક્ત સ્વામિનારાયણ ભક્તિધામનું બુકિંગ થાય છે, બીજે ક્યાંય થતું નથી. અને આની માટે અમે ઘણા એ સાયબર અંદર ઓનલાઈન ફરિયાદો કરેલી છે. આજે તારીખ 15/3, 15/12/2023 અમે એફઆઈઆર પણ ફાડી છે. અને ઘણા બધાને જે અહીંયા આવે, અમને ખબર પડે કે અમને સાથે ફ્રોડ બનેલું, તો એને અમે અહીંયા રૂબરૂ પોલીસ સ્ટેશને પણ મોકલવી છે. અથવા કોઈને જો ખબર હોય કે આજે અમે આમાં ભોગ બન્યા છે એવી ફ્રોડના, તો તમારી કોઈ પણ નજીકની પોલીસ સ્ટેશને જઈ તમે ત્યાં પણ ફરિયાદ નોંધાવો, જેથી કરીને આ લોકો અવારા તત્વો જલ્દી ને જલ્દી પકડાય, એવી ખાસ બધાને નમ્ર વિનંતી છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.